આગળ વાત કરીએ મહેસાણા જિલ્લાની, જ્યાં કડી તાલુકાના નંદાસણથી માથાસુર તરફ જતો માર્ગ હાલ વાહન ચાલકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. સતત વરસાદના કારણે માર્ગ પર મસમોટા ખાડા પડ્યા છે અને તેમાં વરસાદી પાણી ભરાતા દુર્ઘટનાનું જોખમ વધી ગયું છે. આ ખાસ કરીને નંદાસણના આવાસ યોજનાના મકાન આગળ તેમજ ગ્રીન વેરહાઉસ કંપની નજીક વધુ ખતરનાક અવસ્થામાં છે. તાજેતરમાં એક મહિલાનું ટ્રેક્ટર ખાડામાં પડી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને છ જૂનના રોજ બાઇક સવાર પણ ખાડામાં પડતા ઈજાગ્રસ્ત થયો હતો. અઠવાડિયામાં પાંચ ત્રિચક્રીય વાહન ચાલકો ખાડા અને કીચડમાં પડી ચૂક્યા છે, જે વાસ્તવમાં માર્ગની ભયાવહ હાલત દર્શાવે છે. આ રોડ પર નવીન કંપનીનું માટી ભરવાનું કામ ચાલુ હોવાથી રોડ વધુ કીચડયુક્ત બન્યો છે, જેથી અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. હવે સ્થાનિક લોકોએ તંત્ર સમક્ષ તાત્કાલિક માર્ગ મરામત અને ખાડાઓ પૂરવાની મજબૂત માંગ ઉઠાવી છે, જેથી ભવિષ્યમાં વધુ દુર્ઘટનાઓ ટાળી શકાય.